જય માતાજી, જય દ્વારકાધીશ. ફરીથી મિત્રો એક નવા વિડીયો સાથે તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે જઈ રહ્યા છીએ ફાગવેલ ધામ. ફાગવેલ જઈશું અને ભાથીજી દાદાના આપણે દર્શન કરીશું. જો તમે મારી ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરી લો. તો ચાલો આપણે જઈએ અને ભાથીજી દાદાના આપણે દર્શન કરીએ. ફાઇનલી મિત્રો, આપણે ફાગવેલ ધામ આવી ગયા છે. જે તમે મારી પાસે જે જોઈ રહ્યા છો એ મુખ્ય ગેટ છે. તો આપણે દાદાના મંદિરે જઈશું અને દર્શન કરીશું. રસ્તાની અંદર આપણને શું જોવા મળે છે એ હું તમને આ વિડીયોના માધ્યમથી બતાવીશ. તો બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી. મિત્રો, વાત કરીએ તો ખેડા જિલ્લાની અંદર કઠલાલ તાલુકામાં ફાગવેલ ધામ આવેલ છે, જે અમદાવાદથી 80 કિલોમીટરનું અંતર થાય છે અને વડોદરાથી 90 કિલોમીટરનું અંતર થાય છે. અહીંયા તમને શ્રીફળ, અગરબત્તી, ચૂંદડી, પેંડા, મીઠાઈ, ફૂલહાર એવી તમને દરેક પ્રકારની સામગ્રી દાદાને ચઢાવવા માટે મળી રહેશે. અહીંયા તલવાર છે, ભાલા છે, ગુપ્તી છે, ચાકુ છે, કટારી છે, એવી પણ વસ્તુઓ અહીંયા મળી રહે છે. જમવાની વાત કરીએ તો તમને 60 રૂપિયાની અંદર લિમિટેડ થાળી મળી રહે છે. જો તમને ફોટા પાડવાનો શોખ હોય તો તમને અહીંયા તાત્કાલિક ફોટો પાડીને આપી દે છે. અહીંયા બાળકો માટે ઘણા બધા સ્ટોલ રમકડાના આવેલા છે, તો તમે બાળકો માટે તમે રમકડા ખરીદી શકો છો. ઘણી બધી વેરાયટીની અંદર તમને તલવાર, ભાલા, ખંજર, ચાકુ, ઘર સજાવટ માટે તમને 100 પીસ પણ મળી શકે છે. અહીંયા તમને ભાથીજી દાદાના એવા ઘણા દેવી દેવતાઓના તમને ફોટા અહીંયા તમને મળી રહે છે.
ફાઇનલી મિત્રો, આપણે ભાથીજી દાદાના દર્શને આવી ગયા છે. તમે જે મારી પાછળ જે જોઈ રહ્યા છો એ મુખ્ય મંદિર છે. તો આપણે જઈશું અને દાદાના દર્શન કરીશું. મિત્રો, અત્યારે લાખોની સંખ્યાની અંદર ભક્તો ઉમટી પડ્યા છે, કારણ કે નવા વર્ષના કારણે. એટલા માટે તો આપણે પણ અંદર જઈશું અને દાદાના દર્શન કરીશું. તો મિત્રો, તમે મારા વિડીયોના માધ્યમથી તમે દર્શન કરી શકો છો અને કમેન્ટની અંદર જય ભાથીજી દાદા લખવાનું ભૂલતા નહીં. જય ભાથીજી દાદા. ભાથીજી દાદાનું નવા મંદિરનું નિર્માણ ચાલુ છે. જો તમારે ભેટ આપવી હોય તો તમે અહીંયા ભેટ આપી શકો છો. મિત્રો, જ્યારે સંપૂર્ણ રીતે મંદિરનું કામ પૂર્ણ થશે ત્યારે તમને કંઈક આ રીતે મંદિર જોવા મળશે. ફાઇનલી મિત્રો, આપણે દાદાના દર્શન કરી લીધા. અહીંયા રહેવા અને જમવાની કેવી સુવિધા છે એ હું તમને આ વિડીયોના માધ્યમથી બતાવીશ. તો મિત્રો, આ છે ગોપાલ ગેસ્ટ હાઉસ. અહીંયા તમને 100 રૂપિયાથી લઈને 1000 રૂપિયા સુધી તમને અહીંયા રૂમ મળી રહેશે. મિત્રો, અત્યારે જે તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો, અહીંયા હર વખતે પૂનમથી લઈને પાંચમ સુધી મેળાનું આયોજન કરવામાં આવતું હતું, પણ અત્યારે કંઈ દેખાતું નથી. એટલા માટે મને એવું લાગે છે કે સંપૂર્ણ રીતે મેળાનું આયોજન બંધ રાખવામાં આવેલું છે. તો દોસ્તો, જમવાની વાત કરીએ તો અહીંયા 60 રૂપિયાથી લઈને 100 રૂપિયા સુધી તમે ભરપેટ ભોજન કરી શકો છો.
તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લો. તો એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.